જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાંથી વિધિવત શિવરાત્રી મેળાની શરૂઆત. તો ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમથી યોજાતા આ મેળામાં દેશ વિદેશમાંથી લાખો ભાવિ ભક્તો ઉમટશે. તો આઠ માર્ચ સુધી હર હર મહાદેવના નાદ સાથે આ મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ પુણ્યનું ભાથું બાંધશે. આ શિવરાત્રીના મેળામાં દેશભરમાંથી સાધુ સંતો અને બાવાઓ આવે છે. તો આવતીકાલે ધ્વજારોહણ આદર ભાવ અને પ્રેમથી આવકારશે. મહત્વનું છે કે દર વર્ષે વિદેશીઓ પણ ભવનાથનો મેળો કરવા અહીંયા આવતા હોય છે. ભવનાથ ક્ષેત્રમાં જાતજાતના સ્ટોલ ઊભા કરવામાં આવે છે અને ક્ષેત્રો પોતાની સેવા આપવા તૈયારી પણ પૂર્ણ કરી ચૂક્યા છે. દર વર્ષની જેમ સવારે નવ વાગે સંતો મહંતોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે ભવનાથ મંદિર પર નૂતન ધ્વજારોહણ થશે અને ત્યારબાદ ભવનાથ ક્ષેત્રમાં પધારેલ નાગા સાધુઓ તથા તમામ અખાડાઓમાં ધૂણાઓ ચેતનવંતા કરશે અને સાથે જ ભવનાથનો શિવરાત્રિના મેળાનો પ્રારંભ થઈ જશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.